હેલો મિત્રો, કેમ છો મિત્રો? તો મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. તો મિત્રો, બન્યા રહેજો આજના વ્લોગમાં, Pinka ashvin pargi વ્લોગમાં. તો મિત્રો, અમે આવી ગયા છે નદીએ, નદીએ આવ્યા છે. તમે બન્યા રહેજો આજના વ્લોગમાં, વ્લોગ પૂરો જોજો મિત્રો, મજા આવશે, બન્યા રહેજો. નદીએ આવી ગયા છે અને મિત્રો, તમે જોઈ શકો છો, નદીના પૂરમાં એક મોટર ખેંચાઈ આવી છે. અહીંયા એક મોટર ખેંચાઈ આવેલી છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અમે બધા આજે કામ નહોતું તો લાકડા વીણવા આવી ગયા છે. અને મિત્રો, અહીંયા સીતાફળ છે. અહીંયા સીતાફળ બહુ થયા છે, તમે જોઈ શકો છો. બળવંતભાઈ, લાકડા વીણી લીધા?
હા ભાઈ, વેણાઈ ગયો.
આ અમારા રાજેશભાઈ છે.
વેણાઈ ગયા, વેણાઈ ગયા.
લાઈક કરો, ફોલો કરો,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
હા, આ ભાઈનું નામ રાજેશભાઈ છે ને આ બળવંતભાઈ છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
આપણે પણ એક લાકડું લઈ લીધું છે મિત્રો, મોટું.
તમે લાકડા વીણી લીધા છે અને હવે જઈએ છીએ.
બારો લેવો પડે મારે.
તો ભારો જ લેવો જ પડે ને.
ના, હું લાકડી નહીં લઉં, બારો નહીં લેવો આપણે.
હે પ્રભુ, કયું નહીં લેવું અગવા.
એક બંધ.
અરે આ ઉર્જી તો લઈ જતા ને ભાઈ, પછી મેં જા ઉર્જી.
તો મિત્રો લાકડા લઈને ચાલી ગયા છે. હવે મજૂર લાકડા લઈને ચાલી ગયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો વિડીયામાં અમારે લાકડા વીણવા માટે આમ જંગલમાં જવું પડે છે. તમને ખબર તમારે લઈ જવા ચાલ ચાલ તો મેલ દેવાના બહાર કકડા થાય વરસાદ આવે અમે મેલ દેવાના.
હે પાણી પાણી પેલી વાડીએ મળે અહીં પાણી.
આગળ તો ગયા બે દાદા.
પાણી પી લો પેલા બધા.
પાણી ફાટી જાય.
હલો એ બધા પાણી પી લો એક હારે. થાકી ગયા છો, પી લો પાણી બધા. તો હાલો તો મિત્રો હવે વિડીયો આપણે એન્ડ કરીશું. મળીશું ફરી નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. Jay mataji. મળીશું ફરી નવા વ્લોગમાં. જય જવાન, જય કિસાન.